નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિશ્વગ્રામ વિદ્યાપીઠ શૈક્ષણિક સંકુલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની તેમજ વિવિધ ક્લર્ક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, માધ્યમિક વિભાગ માટે ગણિત, વિજ્ઞાન, સ્પોર્ટ્સ વિષય માટે BSc, B Ed, BA, DPEd કરેલા હોય તેવા ઉમેદવારો, ઉચ્ચતર માધ્યમિક કોમર્સ માટે અર્થશાસ્ત્ર તેમજ એસપી માટે એમએ, એમકોમ, બીએડની લાયકાત ધરાવતા હોય, કોમ્પ્યુટર માટે પીજીડીસીએ, બીસીએ, બી કોમ્પ્યુટર તેમજ ઓફિસ માટે ક્લર્ક માટેની પણ જગ્યા છે મિત્રો, બીકોમ કોમ્પ્યુટરના જાણકાર. છાત્રાલય માટે ગૃહપતિની ત્રણ જગ્યા છે, જેમાં ધોરણ બાર કે તેથી વધુ ભણેલા હોય. અ, દરેક વિભાગ માટે ઉંમર વીસથી પિસ્તાલીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. અનુભવ અને લાયકાત મુજબ આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. પસંદગી પામનાર જેન્ટ્સ ઉમેદવારને રહેવા જમવાની સુવિધા આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ Whatsapp નંબર અહીંયા આપવામાં આવેલા છે મિત્રો, તેમજ ઈમેલ એડ્રેસ પર પોતાનું રિઝ્યુમ મોકલી આપવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટે આપના મોબાઈલ નંબર પર જાણ કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, વિશ્વગ્રામ વિદ્યાપીઠ શૈક્ષણિક સંકુલ અ, માટે જે નવા શૈક્ષણિક સત્ર જૂન બે હજાર પચીસ માટે વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. સંસ્થા છે તે જુનાગઢ જેતપુર હાઈવે, સુપુર વડાલ વચ્ચે, વડાલ, જુનાગઢ ખાતે આવેલી સંસ્થા છે. દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.